વલસાડ તાલુકાના કચી ગામના નિશાળ ફળિયામાં રહેતા કરણભાઈ કમલભાઈ પટેલ અને કમલભાઈ રામદાસભાઈ પટેલે સરકારી જગ્યામાં પોતાનું મકાન બાંધીને રહેતા આવ્યા છે. સરકારી જમીનમાં ઘર બાંધકામ કરનાર આદિવાસી પરિવારને રાત્રે કચીગામની મહિલા સરપંચ હેતલબેન ઠાકોરના પતિ પ્રકાશભાઈ ઠાકોર અને નવેરા ગામના સરપંચ પતિ વિજયભાઈ ઠાકોરે આદિવાસી પરિવારના ઘરે જઈ સરકારી જમીનમાં બાંધેલ ઘરને સવારે જેસીબીથી તોડી નાખવા માટે દબાણ કરી ગાળાગાળી કરી ધમકી આપતો હોવાનો ઓડિયો વાયરલ થતા વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો આદિવાસીને ગામના સરપંચ પતિ અને નવેરા ગામના સરપંચ પતિએ 24 કલાકમાં ઘર તોડી નાખવા માટે ધમકી આપતા ડરી ગયેલા આદિવાસી પરિવારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ કચી ગામના સરપંચ પતિ પ્રકાશભાઈ ઠાકોર અને નવેરા ગામના સરપંચ પતિ વિજયભાઈ ઠાકોર પર પોલીસ ફરિયાદ નોંધાઈ છે.